નમસ્કાર, આર્સન વુડ્સ તરફથી આશિષ મિત્તલ. અને આ યુનિટને જોઈને જો તમે વિચારતા હોવ કે હું દુબઈ અથવા કોઈ મિડલ ઇસ્ટર્ન શોરૂમમાં છું, ના, હું અમારા પોતાના શોરૂમમાં ભારતમાં છું. અને આ અગ્નિદાહના કારીગરો દ્વારા બનાવવામાં આવ્યું છે. હું આ એકમ વિશે વિગતો આપીશ તે પહેલા હું અહીં થોડા મુદ્દા સ્પષ્ટ
આ દિવસોમાં આપણને સમગ્ર વિશ્વમાંથી, મધ્ય પૂર્વમાંથી, તુર્કી, ઇજિપ્તમાંથી, ઇટાલિયન ચિત્રો, ઇટાલિયન ફર્નિચર ચિત્રોમાંથી ઘણા બધા ચિત્રો મળી રહ્યા છે. અને અમે તે બધા એકમો અહીં જ બનાવી રહ્યા છીએ અને તમે અહીં જે આઉટપુટ જોઈ શકો છો તે તમે ડાબી બાજુની ઇમેજ અને આ યુનિટની સરખામણી કરી શકો છો અને તમે જોઈ શકો છો કે અમે ક્લાયન્ટ પાસેથી આ ચિત્ર મેળવ્યું છે, તે ઇમેજમાંથી અમે શું કર્યું છે. અને અમે અહીં સાગના લાકડામાં અંતિમ એકમ બનાવ્યું છે. તે સોનાની વસ્તુ છે જે તમે અહીં જોઈ રહ્યા છો, તે સોનાની લીફિંગ છે, આ પેઇન્ટ નથી. અને પછી અમારી પાસે કાળા શેડ્સ છે, કારણ કે તમે અહીં જોઈ શકો છો કે આ બ્લેક પેઇન્ટ છે.
અને એકંદર કદ અને ડિઝાઇન ક્લાયન્ટની જરૂરિયાત મુજબ છે.
અને શ્રેષ્ઠ ભાગ આ હસ્તકલા છે, જે સ્થાનિક કારીગરો દ્વારા બનાવવામાં આવે છે.
આર્સેન વુડ્સના માસ્ટર કારીગરો અને કામ, હસ્તકલા, સુંદર કામ આખા વિશ્વમાં અમે પ્રમોટ કરી રહ્યા છીએ તે મુખ્ય કારીગરનું કાર્ય છે.
માત્ર ભારત જ નહીં, પરંતુ 50 દેશો.
અમે આ સામગ્રીને બહાર મોકલીએ છીએ અને ગ્રાહકોની માંગ મુજબ, ઓર્ડર મુજબ, જરૂરિયાત મુજબ બનાવવામાં આવેલું અમારા ફર્નિચર વડે વિશ્વભરમાં ઘરોને સજાવીએ છીએ. બધા રંગો, ડિઝાઇન, કદ, બધું અને શ્રેષ્ઠ ભાવે, આર્સેનથી ફેક્ટરી કિંમતો.
ચાલો હવે કદ વિશે વાત કરીએ.
આમાંથી પાછળનો ભાગ.
તે બિંદુ તરફનો નિર્દેશ 10 ફૂટ ડાબેથી જમણે છે. કુલ ઊંચાઈ મને લાગે છે કે 9 ફૂટની નજીક છે, તેનાથી થોડી વધુ.
મધ્ય ભાગ, આ વિસ્તાર ડાબેથી જમણે 7 ફૂટ છે. ઊંચાઈ આ બિંદુથી આ બિંદુ સુધી આગળથી પાછળ 30 ઇંચ છે. આ 20 ઇંચ છે.
અને જો તમે આશ્ચર્ય પામી રહ્યા છો કે આ એકમ શેના માટે છે, તો આ વાસ્તવમાં ટીવી યુનિટ છે, જે ક્લાયન્ટની ઈચ્છા મુજબ ડિઝાઇન કરવામાં આવી છે. સંભવતઃ તેઓ ટીવીને મધ્યમાં અથવા ટેબલ પર મૂકશે, તે તેમની પસંદગી છે. પરંતુ આ એકંદર પેટર્ન અને ડિઝાઇન છે જે તેઓ ઈચ્છે છે. અમે અન્ય હેતુઓ માટે પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ.
આપણે ડિસ્પ્લે
તેનો ઉપયોગ તરીકે કરી શકીએ છીએ. યુનિટ. તેથી જો તમારી પાસે ખૂબ જ સુંદર સામગ્રી તમારા શેડ અથવા તમારા મેડલ અથવા તમારા અથવા તમે તમારા ઘરમાં પ્રદર્શિત કરી હોય તો તમે તેને અહીં મૂકી શકો છો, અથવા જો તમે તેનો ડ્રેસર તરીકે ઉપયોગ કરવા માંગતા હોવ તો અમે આ વિસ્તારને મિરર ફ્રેમ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. અમે અહીં અરીસો મૂકી શકીએ છીએ અને તે ડ્રેસિંગ યુનિટ તરીકે પણ ખરેખર સારી રીતે કામ કરી શકે છે.
અને એકંદરે ડિઝાઇન અદ્ભુત છે.
જ્યારે આપણે લક્ઝરી ફર્નિચર વિશે વાત કરીએ છીએ, ત્યારે સામાન્ય રીતે આપણે ઇટાલી અથવા કદાચ ઇજિપ્ત અથવા કદાચ તુર્કી વિશે વિચારીએ છીએ.
પરંતુ જ્યારે આપણે અહીં ભારતમાં આવી સુંદર વસ્તુઓ કરી રહ્યા છીએ.
સ્થાનિક કારીગરો દ્વારા ભારતીય ભાવે, ખૂબ ઊંચા નહીં, ખૂબ વધેલા અથવા આયાતી કિંમતો. તેને અહીં જ કેમ ન કરાવવું?
જો તમે જાણો છો કે જ્યારે આપણે ભારતની બહારથી સામગ્રી આયાત કરીએ છીએ, તો ત્યાં ખૂબ જ ભારે આયાત જકાત છે જે કોઈને ચૂકવવી પડે છે. તેથી ઇટાલિયન ફર્નિચર અથવા ટર્કિશ ફર્નિચર, જો તમે વિચારતા હોવ કે તે ખર્ચાળ છે, તો તે શા માટે સારા છે?
તે યોગ્ય મુદ્દો નથી, કારણ કે ત્યાં ઘણા બધા કર, આયાત શુલ્ક છે જે કિંમતમાં ઉમેરવામાં આવે છે અને તેથી જ તે ખૂબ ખર્ચાળ પણ છે. એકંદર કામ કારીગરો દ્વારા કરવામાં આવે છે. જે તમે અહીં જુઓ છો તે કોતરણીનું કામ અને પેઇન્ટ વર્ક માસ્ટર પોલિશ લોકો દ્વારા કરવામાં આવે છે. પેઇન્ટ ગાયસ તેઓ પણ અદ્ભુત છે, કારણ કે એકંદરે જો તમે કામ જુઓ છો, ગોલ્ડ લીફિંગ ભાગ, પેઇન્ટ વર્ક અને આ ટેક્સચર પેઇન્ટ જે તમે અહીં જુઓ છો તે ફરીથી એક અલગ વસ્તુ છે જેના વિશે સામાન્ય પોલિશ લોકો અથવા સ્થાનિક લોકો વિચારી પણ શકતા નથી, કારણ કે આ માટે કુશળતા જરૂરી છે. તે કેવી રીતે કરવું તે અદ્ભુત કૌશલ્ય. અને આ તે છે જે આર્સેન વર્ષોથી વિશ્વભરના ગ્રાહકો માટે, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ માટે, આર્કિટેક્ટ્સ માટે, જે લોકો ખૂબ જ અલગ રીતે વિચારે છે, ખૂબ જ રચનાત્મક રીતે અને જે લોકો તેમના ઘરોને સજાવવા માંગે છે તે માટે કરી રહ્યા છે. અને luxury furniture, stylish furniture, royal furniture, designer furniture મેળવો.
આ ટીકોડમાં બનાવવામાં આવે છે. આ રેઝિન નથી. આ ફાઇબર નથી.
આ ટીકોડ છે. અને આઉટપુટ તમારી સામે જ છે.
થોડી વસ્તુઓ પોતાને માટે બોલે છે. અને આ એક એકમ છે જે પ્રકારનું કામ પ્રદર્શિત કરી રહ્યું છે. અગ્નિદાહ કરી રહ્યો છે. અમે પહેલાથી જ 50 દેશોમાં નિકાસ કરી રહ્યા છીએ અને સમગ્ર ભારતને અમે આવરી લીધું છે.
અમે ઘરો, ફ્લેટ, દરબારો, વિલા, મહેલો શણગારેલા છે. અને રેસ્ટોરાં, હોટલ માટે પણ, અને અમે એરપોર્ટ માટે થોડું કામ કર્યું છે.
તેથી અમે વિવિધ સ્થાનો પર કામ કરી રહ્યા છીએ, જુદા જુદા લોકો માટે અમે કામ કરી રહ્યા છીએ. અને અમારી સામગ્રી અને અમારી વેબસાઇટ arsonwoods.comને પ્રદર્શિત કરવા માટે યુટ્યુબ પર 1500 કરતાં વધુ વિડિયોઝ, અનોખી ડિઝાઇન કરાવવા માટે અમારી સાથે ઘણા ઇન્ટિરિયર ડિઝાઇનર્સ અને આર્કિટેક્ટ્સ કામ કરી રહ્યા છે, જ્યાં તમને ઘણી બધી સામગ્રી મળે છે. અને હજુ પણ જો તમારી પાસે અન્ય જગ્યાએથી, ઇન્ટરનેટ પરથી તમારી પોતાની પસંદગીનું કંઈક અન્ય ડિઝાઇન હોય અથવા તમે આઈમાંથી કંઈક ડિઝાઇન કર્યું હોય તો અમને જણાવો, અમે તમારા માટે તે બનાવીશું.
તમે જ્યાં પણ હોવ, ભારતમાં અથવા ભારતની બહાર, હોમ ડિલિવરી સાથે ફેક્ટરી કિંમતે.
નંબર અહીં જ છે. કૃપા કરીને અમારો સંપર્ક. તમારી જરૂરિયાત અંગે ચર્ચા કરવામાં અમને આનંદ થશે. આભાર.